નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. તાજેતરમાં જ કેન્દ્રની ભાજપ સરકાર, નરેન્દ્ર મોદી સરકારે અમેરિકાથી જે કપાસની ભારતમાં આયાત થવાની છે એની ઉપર ટેક્સ છે એ ઝીરો ટકા કરી દીધો. એટલે એનો મતલબ સ્પષ્ટ છે કે ભારત દેશમાં કપાસનું ઉત્પાદન કરતા ખેડૂતોને ચાલુ વર્ષે ઊંચા ભાવ મળવાની કોઈ આશા રાખવાની થતી નથી. કારણ કે સ્પષ્ટ વાત છે, વેપારીઓને સસ્તા ભાવે વગર ટેક્સે કપા અમેરિકાથી મળતો હોય તો ભારત દેશના ખેડૂતોનો કપાસ ઊંચા ભાવે શા માટે ખરીદે? આ નરેન્દ્ર મોદી અને ભાજપ સરકારનો અસલી ચહેરો છે. આ નરેન્દ્ર મોદી ફાંકા ઠોકતા હતા કે બે હજાર બાવીસની અંદર મારા ભારત દેશના ખેડૂતોની આવક છે એ અમે ડબલ કરી દેશું. આજે બે હજાર પચીસ પણ પૂરું થવા આવ્યું. ખેડૂતોની આવક ડબલ કરવાની વાત તો દૂર રહી, પણ આજે ખેડૂતોને ખેતી કરવા માટે જે ખર્ચાઓ થાય છે તે ડબલ થઈ ગયા. એટલે આ ભાજપ સરકાર, આ નરેન્દ્ર મોદીની સરકાર હંમેશા ખેડૂત વિરોધી છે, રહી છે અને રહેવાની છે. માટે હું સમગ્ર ગુજરાત રાજ્યના ખેડૂતોને નમ્ર અપીલ કરું છું, વિનંતી કરું છું કે આ ખેડૂત વિરોધી ભાજપ સરકારને ઉખેડીને ફેંકી દેવા માટે ટૂંકા સમયગાળામાં જ, એટલે ડિસેમ્બર એન્ડ જાન્યુઆરીની શરૂઆતમાં જ, ત્રણ ચાર મહિના પછી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવવાની છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત હોય, નગરપાલિકાઓની ચૂંટણી હોય, તો એમાં ભાજપને ઘર ભેગું કરવાનું કામ છે એ ગુજરાતના ખેડૂત છે એને કરવું જોઈએ. જ્યારે આ નરેન્દ્ર મોદીની સરકાર, ભાજપ સરકારે અમેરિકાથી કપાસ લાવવા માટે ઝીરો ટકા ટેક્સ કરી દીધો, તો પણ અમરેલીના ભાજપના પાંચ ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા સહિત અને ભાજપના સંસદ સભ્ય ભરતભાઈ સુતરિયા મોઢામાંથી કંઈ એક શબ્દ બોલી શક્યા નથી. એટલે એનો મતલબ સ્પષ્ટ છે કે અમરેલીના પાંચેય ધારાસભ્ય અને સંસદ સભ્ય હોય એને ખેડૂતોનું હિતની કંઈ પડી નથી. આ તો પોતાના પક્ષની અને નરેન્દ્ર મોદીની વાહવાહી કરવાવાળા છે. માટે અમરેલી જિલ્લાની અને ગુજરાતની જાહેર જનતાને અનુરોધ કરું છું કે આવતી ચૂંટણીઓમાં, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં આ ભાજપ પક્ષને અને એમના ઉમેદવારોને હરાવવાનું કામ ગુજરાતની જનતા કરવાની છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.